આવેલા પાંચ જળાશયોમાં પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો સંગ્રહિત થયો છે. ઓગસ્ટ માસ સુધી સિંચાઈ અને પીવાનું પાણી પૂરું પાડી શકાય તે પ્રકારનું આયોજન સિંચાઈ વિભાગ દ્વારા કરાયું છે. તો સમગ્ર મામલાને લઈને સિંચાઈ વિભાગના અધિક્ષક ઇજનેરે જિલ્લાના મુખ્ય પાંચ જળાશયોની વિગત આપી છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
સોમનાથ જિલ્લાના મુખ્ય પાંચ જળાશયોમાં અનુક્રમે રાવલ અને મચ્છુંદરી ડેમમાં એંસી ટકા અને સિંગોડા ડેમમાં છપ્પન ટકા વરસાદી પાણી સંગ્રહિત રખાયું છે. હિરણ એક જળાશયમાં નેવું ટકા અને હિરણ બે જળાશયમાં પચાસ ટકા જેટલો પાણીનો જથ્થો આજના દિવસે સંગ્રહિત રખાયો છે. જે પૈકી સિંચાઈ માટે રાવલ, મછુંદરી અને સિંગોડા ડેમમાંથી આઠ વખત પાણી છોડાવવામાં આવે છે, તો બીજી તરફ હિરણ એક ડેમમાંથી છ વખત અને હિરણ બે ડેમમાંથી આઠ વખત પાણી સિંચાઈના ઉપયોગ માટે છોડાય છે. અત્યાર સુધીમાં તમામ પાંચ ડેમોમાંથી સિંચાઈ માટે પાંચ વખત પાણી છોડવામાં આવ્યું છે. આગામી ઓગસ્ટ માસ સુધીમાં વધુ ત્રણ વખત સિંચાઈનું પાણી પાંચેય જળાશયોમાંથી છોડાવવામાં આવશે.
Girsomnath જિલ્લાની અંદર મુખ્ય પાંચ સિંચાઈ યોજનાઓ છે: રાવલ, મચ્છુંદરી, સિંગોડા, હિરણ વન અને હિરણ ટુ. રાવલ મચ્છુંદરીની અંદર એંસી ટકા પાણીનો જથ્થો સંગ્રહ થયેલો છે, સિંગોડાની અંદર છપ્પન ટકા, હિરણ બેની અંદર ત્રેપન ટકા અને નેવું ટકા હિરણ એકની અંદર. બધી સિંચાઈ યોજનાઓમાં સિંચાઈ સલાહકાર સમિતિ અને ખેડૂતો ખાતેદારો સાથે પરામર્શ કરી અને સિંચાઈ સલાહકાર સમિતિમાં નક્કી થયા મુજબ સિંચાઈનું પાણી આપવામાં આવે છે. હિરણ એક સિંચાઈ યોજનાની અંદર છ પાણી આપવાનું નક્કી કરેલું છે, હિરણ બેની અંદર આઠ પાણી આપવાનું નક્કી કર્યું છે, સિંગોડાની અંદર પાંચ પાણી અને પ્લસ બીજા ત્રણ, એમાં પણ આઠ પાણી આપવાનું નક્કી કર્યું. રાવલ અને મચ્છુંદરી એમાં પણ આઠ પાણી સિંચાઈના આપવાનું નક્કી કર્યું છે. હાલ બધી સિંચાઈ યોજનાઓની અંદર સિંચાઈ માટેનું પાણી ચાલુ છે.
પીવા માટે પણ પાણીનો જથ્થો અનામત રખાય છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા વેરાવળ, ઉના, કોડીનાર, ચોરવાડ અને પાટણ શહેરમાં પણ પીવાના પાણીની તમામ વ્યવસ્થાઓ મુખ્ય આ પાંચ જળાશયોમાંથી કરવામાં આવે છે અને આગામી ઓગસ્ટ માસ સુધી પીવાનું પાણી પૂરું કરી શકાય તે માટેનો જથ્થો પણ ડેમોમાં સંગ્રહિત થયો છે. આ સિવાય વન્ય પ્રાણીઓને જંગલ વિસ્તારમાં પીવાના પાણીની કોઈ અછત ન રહે તે માટે પણ સો એમસીએફટી પાણી અનામત રાખવામાં આવ્યું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વરસાદ ઓછો પડ્યો છે, તેમ છતાં તમામ પાંચ જળાશયોમાં જરૂરિયાત મુજબનો પાણીનો જથ્થો આજે પણ સંગ્રહિત જોવા મળે છે. Mitesh Parmar, Nirman news, Girsomnath.
તો સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજકોટ ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં પરસોત્તમ રૂપાલા અને ઈજાઓ થઈ છે તેવા સમાચાર પ્રાપ્ત થયા છે.